નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. Shinor ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાનને ધ્યાને રાખી ગામને સ્વચ્છ અને સુંદર બનાવવાનું અભિયાન ચલાવવામાં આવ્યું. શિનોર ગામમાં છેલ્લા કેટલાક સમયથી ગટર અને ગંદકીને લઈ ગ્રામજનો સમસ્યાનો સામનો કરતા હતા. હાલમાં શિનોર ગ્રામ પંચાયત દ્વારા ગટરની કામગીરી કરવામાં આવી, જેમાં શિનોર ગ્રામ પંચાયતના સદસ્યો સાથે સરપંચ કિન્નલબેન પટેલ, ઉપસરપંચ નીતિન ખત્રી તેમજ ગામના વિદ્વાન વકીલ રમેશભાઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ ગામના યુવાન જુબેલભાઈ મેમણને સ્વચ્છતા અભિયાનના ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવી, જેમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું છે. જેમાં શિનોર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા 10 દિવસથી જાણે આખા શિનોર ગામને સ્વચ્છ અને સુંદર બનાવવાની નેમ લીધી હોય એમ સવારથી સાંજ સુધી જુબેલભાઈ મેમણ દ્વારા ગામની ગલી કૂચીમાંથી ગંદકી અને જાડી ઝાંખરાને દૂર કરવાથી લઈ પાણીની પાઇપો, સ્ટ્રીટ લાઇટો તેમજ બસ સ્ટેન્ડને કલર કરી નવનિર્મિત કરવામાં આવ્યું છે. શિનોર ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી ચલાવવામાં આવી, જેને ગ્રામજનોએ બિરદાવી. સાથે આવનાર દિવસોમાં પણ સતત સ્વચ્છતાને ધ્યાનમાં રાખી કામગીરી કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી હતી. શિનોર નગરજનોની માંગને લઈ શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી ચાલુ જ રહેશે તેવી ખાતરી આપવામાં આવી હતી. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, Shinor.
સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે, તો તે બદલ સૌથી પહેલાં તો શિનોર ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી અને સૌ ચૂંટાયેલા સદસ્યો, પંચાયતના સૌ કર્મચારીઓનું હું અભિનંદન પાઠવું છું. શિનોર ગ્રામ પંચાયત દ્વારા કાયદાના નિષ્ણાત અને શિનોરના રહીશ રમેશ કાકા, રમેશભાઈ ભટ્ટ વકીલ અને જુબેલભાઈ મેમન, એ બંનેને જે પંચાયતમાં બોલાવ્યા અને સલાહ સૂચનથી સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત એમને કામગીરી સોંપી અને એનું પરિણામ સ્વરૂપ આજે જોઈ રહ્યા છે કે શિનોર ગામમાં ગટર લાઇન બની હતી અને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. તો આજે જોઈએ તો મહદઅંશે એ પ્રશ્નો બધા સોલ્વ થઈ ગયા છે. આગામી દિવસોમાં એનું પોન્ડ બની અને ગટર લાઇનનું કનેક્શન ત્યાં જોડાશે, એટલે શિનોરનો જે વર્ષો જૂનો પ્રશ્ન છે એનો સુખદ અંત આવશે. સાથે સાથે એક વાતની હું અપીલ કરીશ કે આપણે સૌ નગરજનો આ સ્વચ્છ ભારત અભિયાન અંતર જોડાઈ અને આપણે આપણા સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સિદ્ધ કરવામાં પ્રયત્નશીલ રહીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.